આ જો નાનો એવો પ્રેન્ક કરવાનો છે સવિતાને, આમે છે ને પીવડાવવાનો છે, એમાં દેખાતે. હાલે સુરભાઈ,
કરજો હો. હાસુ હો. મૂકીને એટલે હું તારે ધ્યાન રાખ, તારી ઉપર વિશ્વાસ કરું છું હું.
<laughs>
ભાગશે તને, આગી જા.
રાડ્યું હું નાખે છો તું?
ઓલી બાજુ તમારે ફરવા રાડ્યું પણ નકરો હવારના નકરો આમ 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 જ કરે.
રાડ્યું નો નાખતો.
જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો અમે ગોપનાથ પહોંચી ગયા છીએ ને આ બધા જો શૂટિંગ કરે છે ને અમે ડાયરેક્ટ
આમ જોજો, પડી ન જતા બે.
નહીં, એને તીરફુણિયા વાળા પાણા જોવા તે હું દેખાડું અહીંયા જરા તીરફુણિયા વાળા પાણા
સગા તીરખુણિયા વાળા ઓલા
ત્યાં આપણે ઊંચા બોર્ડના ખાતા હતા એ તીરફુણિયા વાળા.
એવું એમ?
ગોપનાથ કોણ કોણ
જો આ બે બેઠા છે, આમ જો સેવા કરી, જુઓ તમે. વાહ, આવી સેવા જ મારી રિંકુ એ કોઈ દી નથી કરી.
આપણે કઈક બોલતા હોય ને તો છે ને ફોન લઈને આમ આગળ જાય તો તમે બોલો ને તમે તમે શૂટ કરો, તમે બોલો.
ના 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 ના, બોલો, હશે હશે, સોરી યાર, બોલો બોલો બોલો.
ઓ એ ઠાર આવી.
હું આવી?
ઠાર.
હા હશે ને એમ છો પાછળ.
એ બે આમ આગી રાખજો તમે, અહીંયા નું મેકતા હો. હા, ના ના, એવું ન બોલશું કાંઈ નહીં.
કઈ
ગોપનાથ ના કોણ છે ને તે કોમેન્ટમાં કરી દેજો ને ગોપનાથ કોણ આવી ગયું છે એ પણ કોમેન્ટ કરજો.
આમ તારા વાળ જો.
રહેજો. અને મારે લસરપટ્ટી ખાવી છે અને થોડી ભૂખ પણ લાગી છે, તો થોડુંક કાંઈક ખાવું છે. ઓલા દાદા કાંઈ ખીજાય નહીં ને ઊભી તે.
જો તેને લાવા બે, આમ તો જો, એ ક્યાંક રેવા દેજો, રેવા દેજો.
મને પકડવાની તને પડવાની બીક ના લાગતી? અરે લવર પટ્ટી ખાય છે.
જોજે પડ્યા નહીં ભાઈ.
ના પકડ રાખજો તમે.
આવે જો, હાલ.
હાલો પકડો. એને પડવાની બીક જ ને જરા લાગતી.
આમ જો, આમો ચડે, આમ ચડવે ને બદલે આમો ચડે, આમ જો.
લઉં આવું ભાઈ.
Bike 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 જો લા એ એ
આયા વાગે એવું હે, આયા વાગે એવું હે.
આમે તો બધા મેકઅપ કરે છે, આમ જો કોકે. એ લાલા, તારી ગાડી મેં હે
મારે લગાડ
આ મેકઅપ કરે.
એમાં એવું થયું
હાથમાં હતો ઈ કે મને થોડોક લગાડી.
એમાં એવું થયું, અમે ખારા પાણી ઓલું ડંકીએથી મોઢું ધોયું, ખારું પાણી થયું, મોઢે બહુ કાળા કાળા થઈ ગયા.
એ કોના હાથમાં છે પાવડર નો લિપસ્ટિક?
હા.
આ, લાવ તો કચર.
લાવો તો હરખમાં નરકમાં પણ એમ.
એવું નતું, કાળા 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 બિંદડા થઈ ગયા. બિંદડા મારો હિંચકો ખાવો છે.
જો આ રલસર પડે. એ નાની સોયલી નો વાગ્યા ભાઈ, ખાને હવે તારે ખાવા. જો આ હામો ચડે આમ જો. એટલે તારે લસરપટ્ટી ખાઈ?
મને પકડશે હો. હાસુ હો. મૂકીને એટલે હું તારે તારી ઉપર વિશ્વાસ કરું છું. વાગશે તને, આગી જા.
એ ઇસકો કોઈ સંભાલો યાર.
આ હાસુ જો. કેમ હરતી નથી? આ કેમ સોટી ગઈ?
એ
આ લસરપટ્ટી એવી છે હો, હરી નો આમાં હરી નહીં.
તમે બે હું વાત કરો?
इसको कोई संभालो यार,
મુઝે ભી બ્લોગ ઉતારના હે.
इसको कोई संभालो यार.
जब भी हमारे साथ लाल जी होता है ना तो ये इसका पीछा नहीं छोड़ता ना। जो टूटी તમારે માનો
એ પણ એમ એમ નો નાખવાનો હોય, આમ રો.
ઊભો રાખો, તીર્થો રોય, ઊભો રાખો.
લસરપટ્ટી માં અમે
આ હામો બેહી જા આમ.
ગયા ગાડી લઈને
એમાં તમારે નથી રહેવું.
નથી રહેવું. બાય બાય, આવજો.
ઓ ભાઈ ઓ, આ અમારી ગાડી લઈને કાં ભાઈ
ક્યાં ભાગ્યા? હા આવજો.
તમારી થોડી છે, અમને જડી લે.
લે જડે ક્યાં તું?
ઓ આ રોડે પડી
આમ નો હાલે. આ ભાઈ જો અમારો લોગો મારેલો છે જો અહીંયા.
એમ તો ફોર વ્હીલર એમને જડેલી જ છે.
હા જો
નથી, જો નથી, આ તો કોકનો છે.
આપણી ગાડી છે, તમે લઈને ક્યાં ભાગ્યા? ના પકડી લીધું.
આ જો નાનો એવો પ્રેન્ક કરવાનો છે સવિતાને, આમે છે ને બીવડાવવાનો છે, એમાં દેખાતે. હાલે સુખભાઈ.
આયા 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 ના નથી લહર પાટી જ ઓલી બાજુ. આયા આયા બેજા. ના ની એન મમ્મી આયા ઉભા રહો ને બાપા આયા ઉભા રહો, કે પાછું આવે નક્કી નહીં. નહીં એ ક્યાં જવું? ના હજુ ની લહર પાટી જ નહીં.
Plan successful. મેં એમાં હું કાંઈ ન કર્યું એમાં. મને તો તમે ખોટા મારો.
દોરી છે.
મને હું એમાં આયા ભાઈ એને.
કંટ્રોલમાં નહીં રે. હાલે
કોણ કંટ્રોલ માં નહીં રે?
એ ઓલા
એ મારું નહીં લેતા નો.
ઓય તમે કઈ નાના છો હે, લહેર પાટીએ ચડી ગયા.
હજી તો ના,
બોલો વાહ જો આમ જો
આમ જો મારી કરતા મોટો તો આ છે.
કોણ
જો એકલો ચડી ગયો જો તીર.
હા ભાઈ ચડી ગયો જો બધે. જો જો હું આવું થોડુંક દિન
જો
એ
આમાં તો ગાડી ચોટે છે.
એ ઓલો પાછળ આવે.
ઓય બોલ.
જો દોસ્તી સોર આમ જો.
એ એ એ એ એ ભાઈ હું એ એ હું એ ભાઈ હું ક્યાં પણ એ છે સિંગ લઈ જાય એમ ખાવી તો લઈ જાવ હેલો.
કાંઈ આ સિંગ આલ્યા તમે.
જો તો બધા દર્શન કરીને ગયા છે ને મધરા મધરા જાય છે. આમ જોવો તમે.
બોલો ઓય ઓય બોલો તો બોલો બોલો.
એટલે બીજી ભાઈ આ રીતના આમ જ શૂટ કરે, બીજી રીતના જ કરતા. જો તો બધા જાય આમ જોવો તમે, આમ જો આમ તીર જો. એ હા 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 એ જો તો અમારે રિંકુ ને સવિતા હાલી જાય અને આમ જો ઓલું કપાલ આગળ આવેલું જાય. જો આ દરિયો અહીંનો એવો છે, મજા આવે. કા ભાઈ બન કેમ છો? મજામાં? મજામાં ને? <laughs> એ
એ ફોટો પાડો, મસ્ત આવે છે એનો.
કોને એનો? એ જોજે જોજે જોજે, આમ આગળ તો જા, હજી થોડીક તો જા. આમ હા તોળા કેતો એલા એ લા એ લે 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 લે. હા અમારા તો
એ હાલીને આવતો આમાં અડવો પડ્યો. એને હાલીને આવવું પણ આમાં હાલીને આવતો હેરખો. જો
હું કે
ના ઠેઠ ન જાય.
જા તો ખરી, કઈ પગ તો પલાળ,
હાલ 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 હાલ.
કોઈ નો ખીજે જા.
નકરો અમારો ને અમારો જ ઉતારે ઉતારે.
તો રાયડું હું નાખે સોય તું
આમ નહીં, તમારે ઓલી ઓલી બાજુ તમારે ફરવા જવું
હે
રાયડું નો નાખતો.
તો એમ.
ના ના, આમાં બધાને હારે
રાયડું પણ નકરો હવાના નકરો આમ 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 જ કરે પણ પણ નકરો આમ આમ જ કરે પણ બીક લાગે પછી મને.
આ નગરી રાયડું નહીં નાખવાની, બરોબર?
બધાને હારે ફરવાનું છે, એકલા હાલતો નહીં ને.
આમ જો ઓલા પર ઓલા પર હારું પડશે.
ના ઓલા પર આમાં નથી જવું, અમારે આ પર્યા જવાનું.
ના ના, તમારો વ્યવહાર થઈ જાય ને એટલે તમે તમારે હોમી જાય.
હા હા, તે અમે તો જાવું તો પણ
હા એ કે થોડા વ્લોગ એ તરે વ્લોગ નહીં બનાવ આ કેમ આવી જાય એમ.
હા અમે બનાવી તો પણ ગોતો તો ખરા પેલા.
ફોટા ક્લિક કરે છે. આમ જો કઈ રીતના પોઝ આપે જો આમ આઠ આઠ આઠ. લાલો જો અમારો ફોટા શૂટ કરે. આમ જો ઓકે.
ઓકે, વી બનાવ્યો એને લવ નો, આમ કરીને આમ
હમ
હજી એડિટિંગ થાય પાછો
આમ કરીને આમ વી બનાવ્યો.
હમ અમારા લાલજીભાઈ નો ફોટા શૂટ કરવાનો વારો આવી ગયો છે. અને આ બે ક્યારની રીલ્સ ગોતે, રીલ્સ જડેલા.
બનાવવાનું હોય ને એવા એકેય ન ચડે. ઘરે જોતા હોય ને તો કેટલી મસ્ત મસ્ત રીલ ચડે.
આ અમારે જો એ શું કરે હો? હે તો તો ફાઇનલી ઓલા બધા આમ નાસ્તો કરવા વીયા ગયા છે, પણ અમારે જે આ બે કપલ એવા આવી ગયા છે ને, કપલ કપલ એટલે કપલ ભાઈ એમ
ચપ્પલ કે કપ્પલ હું બોલો એ કપ
ચપ્પલ.
ઓલા બોલતા ને
સંપલ નથી ક્યારના ફોટા પડે.
હાલો
આ લાલજીને પૂછો એને શું થાય,
કાંઈ વાંધો નહીં, છેલ્લે છેલ્લે આપણે ભાડું લઈ લેવાનું હે પાછું.
કેટલું લેવાનું કાનમાં કહી દે કેટલું.
એ પછી છેલ્લે છેલ્લે પાંચ હજાર લઈ લેવું, બીજું હું વધારે.
જો આમે
ફોટા તો એમાં ફોટોગ્રાફર છે, ફોટા તો પાડે જ તે ને, ન પાડે?
આમ જો કેટલા બધા બાઈક આવી જો એને કહી દીધું અમારો ફોટોગ્રાફર છે, એટલે એ મફતમાં ફોટોગ્રાફર નો આવે.
હા, એ આવે જ તે ને, આવે
નો આવે.
કોણ આવે મફતમાં?
ઘરના હોય હાલે,
કોણ આવે મફતમાં?
કોણ આવે?
ઘરના.
ઘરના ના આવતા અત્યારે.
નો આવે અત્યારે.
હાલો ને ભાઈ, આપણે છેલ્લે કાંઈ સમજી લઈશું, બરોબર?
આપણે વિચાર ઘરના આવે ભાઈ અત્યારે મફતમાં.
છેલ્લે આપણે કાંઈ સમજી લઈશું, બરોબર? આપણે જેમ હોય
એમ તો બર્થડે હે ને ગિફ્ટ, બીજું હું
હા ભાઈ, એમ ગિફ્ટ લેવાનો, ગિફ્ટ તો દેવાનો.
હામું
માલથી ગોતો કદા કઈ.
નહીં આ આવે પેલું ભાડું સમજી લેવું.
હા ભાઈ, એમ
હાલો હાલો. હા તારી આ પોઝ કેવો આપે એમ બતાડો તો બતાડો.
એ એમાં નો આવી રીતે ફોટા અપલોડ થાય તો જોઈ લેજો ભાઈ.
આમ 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 કેવો કેવો પોઝ બતાવે અઘરા અઘરા. હાલો
અઘરા આપણે.
તું વિચારમાં પડી જાય કેમ મારો ફોટો પડો.
આ મારે ફોટો કેમ પડે હું વિચારમાં પડી દઉં, મારે ખાલી કેમેરો પકડવાનો હોય તોય.
જો અમારા બે બેઠા છે. શું છે?
પેલો કે નારું આપો, નારું
જો એ નાટે જ ગયા.
એ ભૂખો નો રહ્યો ગમે ના જાય ત્યારે દુકાન એમ થાય દુકાને પોગી ગયો છે ને.
મમ્મી, નારું તું માગે એટલે. હા, એ પૂછ્યો ને
અમાર તીર્થ નાળિયેર પીવે છે.
કેવું લાગ્યું? કેવું લાગ્યું?
પૂરું થાય પૂરું થાય પછી કે કેવું લાગ્યું.
પીવા તો દે.
અડધું ખાલી થઈ ગયું. કેવું લાગ્યું? એ કઈ બોલતો જ નહીં.
હજી ટેસ્ટ કરે છે, પૂરું થતા હોય છે.
એ એમ ન બોલે. અમારા રોલ આમ આવી જાવ તો.
હે પૂછું મલાઈ એમ કહું,
હા
મારો ફોન આપતો તમે તમારી પાડ્યા કરો.
આલો મલાઈ ખાઈ હોય,
વાહ ભાઈ વાહ, મારે ના કરો.
મલાઈ લ્યો ને.
આમ આમ આપો.
મેં તો લાટ ખાધી, તું ખા.
આલ્યો.
લાવો. આ ચીટિંગ કહેવાય, ચીટિંગ કહેવાય. આ
એ ઓલા બે આવે ને પ્રેન્ક કરજો.
કેવું લાગે?
વાત કેમ બદલી જોયો?
કેવું મોડું થઈ ગયું.
પાણી
નાસ્તો કરવા બેસી ગયા છે. એક ભૂંગળાની ડીશ ખાઈ ગયા, એક પાણીપુરીની ડીશ ખાઈ લીધી ને મકાઈનો બગડાટો બોલી દીધો ને આ જે બગડાટો બોલાવા છે તમે જો. તો ઓલા બે જો સામે દુકાને ગયા. ઠેક
ડાયરેક્ટ લારી જ પોગી જાય, અહીંયા ન મળે. ડાયરેક્ટ લારી નાન્યા નાન્યા ખાવા મળ્યા.
ઠેક ડાયરેક્ટ ઓનલાઈન.
ડાયરેક્ટ ડાયરેક્ટ આમ તો હોય તો ખબર વાળી છે એમ.
પૂરી લેવા ગયો.
આમ જો
એ પણ આ ઓલો વેઇટર હોય એવું લાગે ગમે રૂમાલ ને હું યાર આવો
બે દિવસ લેટ આવો, બે લેટ આવો.
ડોડો ખાવા હાલો.
બે લેતા આમ આખી લો ને પણ કસૂરું નું.
એટલે
અને ડોડો મારી ભાષામાં, મારી ભાષામાં ડોડો એમ.
હો thank you.
Most welcome.
Gopnath તો ઘણું બધું ફર્યા, બહુ થાકી ગયા છે. હવે જવાનું છે ઘરે. અમારા સવિતા જો લાલજી
હાલો ઘરે, મારે ઘરે જાય ને રોકાઈ જવાનું, પછી સવારે નીકળી જવાનું.
ક્યાં કરે? ના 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 નહીં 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 નહીં, Sorry sorry bro.
એમ થોડું હાલે હવે.
સીધું આ સીધું આ સીધું આમ આમ આમ
સોરી સોરી નો હાલો.
હાલો તો ઓલા હજી બે કપલ વાહે હાલ્યા આવે છે. જઈએ હવે ગાડીએ, પછી લાલજીને બાય બાય કહીશું.
આમ જો એકવાર, આમ જો આમ જો.
જો
બાબુ બાબુ,
તમે પણ અમાર વાહે વાહે હું લેવ રખડો છો?
હા જોઈ જો, મારો છોકરો જવાબ દે તને મારો.
કયા ગામના છો? અમે રામબાગના.
કોણ છે? કોણ છે? કેમાં બનાવે? યુટ્યુબ માં બનાવે? હે ભાઈ, તું યુટ્યુબ માં વિડીયો બનાવશો?
ના ના ઓય
ના પાડે ભાઈ એ તો.
ના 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 ના, મેં ક્યારે બનાવ્યો? હું થોડો બનાવું યાર વિડીયો. ઈ જ થયું ને.
અહીંયા ખુરશી આવે ખબર? ખુરશી ઓરી આવે.
હા હા, એ આનો ભૂત ટાઈપ ની બનાવી તો એ બની જાય.
ઘરે જવું છે, ગાડી પણ વાળી લીધી છે, બધા સામે છે.
નાની છો તું?
હવે જઈશું ઘરે.
આપણે બધા
આ બે જો હજી મૂકતા જ નથી આમ તો.
વાહ,
બધા કરતા તો હું નાની છું.
હાલો, જવું નથી એલી.
એક તીર છેલો હે. આ જોને ઓલી મોટી ગાંડી.
એ ઓલો પાછો સીડો આમ જો એને ઉતારો હવે.
સારું હાલો લાલજીભાઈ, મળીએ.
હાલો તો પછી પાછા ક્યારે આવશો?
શું કહેશો અમારા ચેનલ વિશે?
કાંઈ નહીં, બધા લાઈક શેર અને સબસ્ક્રાઇબ ને આ વખતે અમારા વિશાલભાઈ ને મારી ચેનલમાં પણ બ્લોગ આવી છે,
હા, આપણે લાલજી
હા,
જોજો, બહુ મજા આવશે. એટલે જે વસ્તુ પીજીભાઈ કવર નથી કર્યું ને મેં
બહુ મજા આવે.
કેવી મજા આવી? કેવી મારી યાર?
આ બે કવર નથી કર્યું ને મેં કર્યું.
ફૂલ આનંદ આવી ગયો.
તો વાંધો નહીં.
એટલે એ બધાના વ્લોગમાં ને અલગ અલગ કટકા, એટલે બધાની ચેનલ જોઈ લેજો. લાલજી લાઈફસ્ટાઈલ વ્લોગ અને એસવીડી મ્યુઝિક લેબ બધું જોઈ નાખજો એકવાર.
હા, જો અમારે સામે છે. તો હવે અહીંથી ડાયરેક્ટ જઈશું આપણે ઘરે. તો હવે ઘરે જઈ બહુ થાક લાગે, તમે સમજો જ છો.
ઓય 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 ઓય, હા, એક જણું આન પાછે આવો, એક જણું આન પાછે આવો ને એક જણું આનથી ત્રણે
અહીંયા ચડી ગયો છે ને આ અમારે જો બધા ઓઘા કરી લીધા હરખા. આમ આગળ રે, આમ લાલજીભાઈ બતાવો ત્યાં.
હાલો, જય માતાજી. તમે પાછા હવે આવજો, અમે અહીંયા કાંટો મારી જવું હવે થોડાક દિવસ.
કાંઈ વાંધો નહીં. સવિતા બેન જય માતાજી.
પાછા જય માતાજી.
માને યાદી આપજો કે પીજીભાઈ યાદ કરતા હતા.
લાલજી જાય છે, બાબાઈ કે
હે
બહુ મજા આવી એમ કે ઘરે જઈને.
સારું હાલો આવજો હવે.
આવજો સવિતા, bye.
હા ભલે. Thank you thank you thank you યાદ કરવા બદલ thank you.
ચશ્મા ભૂલી ગયા હતા, ચશ્મા. હાલો આવજો,
હા આવજો, નીકળો ધીમે ધીમે.
હેલો, આવજો વિશાલભાઈ, આવજો.
આવજો આવજો.
બાય
હાલો, જય માતાજી.
જય માતાજી.
તીથુડુ.
હાલો.
Bye bye.
તો ભાઈ જો તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. વાગી ગયા છે, તમે જોઈ શકો છો સાડા બાર. અમાર તીર્થ સુઈ ગયો છે. વાગ્યા સાડા બાર. વાળ બાળ આમ જો એવું ભૂસ થઈ ગયા આમ જો. તો હવે સુઈ જઈએ, કેમ કે બહુ મોડો એન્ડ આપું છું. મેં કીધું એન્ડ આપી દો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં કહેજો. હવે રિંકુને પૂછવી આજની મજા કેવી રહી, કેમ રહ્યું?
મજા બહુ આવી, થાકી એટલા ગયા.
હમ એવું શું છે, ગાડીને એનું લે પણ અમારા આરામ માટે.
તો આજ ક્યારે ઘરે પગી મને નથી ખબર, મારી મમ્મી ઘરે જઈને આવી ઈ મને નથી ખબર, એટલી ઊંઘમાં હતી.
હે
અહીં ક્યારે પગી તો હાવ ખબર નથી.
એવું છે?
હવે ગુડ નાઇટ, બાય બાય.
એ પેલા કે મજા કેવી આવે છે, સફર કેવો લાગ્યો?
સફર તો થાકી ગયા, મજા આવી, એટલા થાકી ગયા. લાલજી સવિતા હતા એટલે વધારે મજા આવી. આજ માટે બધા જય માતાજી, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.